આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના મહિલા પ્રમુખ અર્ચનાબેન રાય સામે અવિશ્વસનીય દરખાસ્ત આવતા રાજકીય ક્ષેત્રે હડકંપ મચી જવા પામ્યો છે. મિત્રો, ભાજપના અગિયાર, કોંગ્રેસના ત્રણ અને અપક્ષના એક સદસ્યનો સમાવેશ થતો હોય ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે અર્ચનાબેન રાય છે. ભાજપ શાસિત તાલુકા પંચાયત પ્રમુખ અર્ચનાબેન રાય સામે ભાજપના ચાર, કોંગ્રેસના ત્રણ, અપક્ષના એક મળી કુલ આઠ સદસ્યો દ્વારા તાલુકા પંચાયત મહિલા પ્રમુખ અર્ચનાબેન રાય તેમની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. વિકાસના કામોના આયોજન લાગતા વળગતા ગામો સીમિત અને અન્ય સદસ્યો સાથે અન્યાય કરી સામાન્ય વહીવટમાં અન્ય સદસ્યોને વિશ્વાસમાં લેવાતા ન હોવાનું કારણ બન્યા છે. મિત્રો, આ અંતર્ગત વિશેષ માહિતી સામે આવી રહી છે.
હું તાલુકા વિકાસ અધિકારી શિનોર, જિલ્લો Vadodara. મને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અર્ચનાબેન સામે અવિશ્વાસની દરખાસ્ત નિયત નમૂનામાં મળેલ છે. ગઈકાલે તેઓએ રજૂ કરેલ દરખાસ્ત નિયત નમૂનામાં ન હોય, તેઓની અરજી અરજી દફતરે કરવા અત્રે જણાવેલ હતું અને આ અંગે હવેથી નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.